શરીરને સ્વસ્થ રાખવા માટે શરીરમાં પર્યાપ્ત માત્રામાં vitamins હોવા ખૂબ જ જરૂરી છે. માનવ શરીરની ખોરાકને ઉર્જામાં રૂપાંતરિત કરવાથી માંડીને હાડકાં, દાંત, સ્નાયુઓ, ચામડી યોગ્ય રીતે કામ કરે તે માટે vitamins ની જરૂર પડે છે. vitamins શરીરની કોશિકાઓના કાર્ય, વિકાસ અને વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે, જે શરીરને યોગ્ય રીતે કામ કરવામાં મદદરૂપ થાય છે. કોઈ કારણસર જો શરીરમાં કોઈ પણ પ્રકારની vitamins ની ઉણપ હોય તો તે ઘણી બીમારીઓનું કારણ બની શકે છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભીને આજે આપણે વાત કરશું vitamins ના મહત્વ અને તેની ઉણપથી થતી સમસ્યાઓ વિશે. કુલ 13 પ્રકારના vitamins હોય છે, જેમાં vitamin A, vitamin B, vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B5, vitamin B6, vitamin B7, vitamin B9, vitamin B12, vitamin C, vitamin D, vitamin E અને વિટામિન કેનો સમાવેશ થાય છે. આ vitamins શરીરના અલગ અલગ અંગોના કામકાજ માટે અને તેમજ સ્વાસ્થ્ય અને રોગમુક્ત રાખવા માટે શરીરના વિકાસ માટે જરૂરી ગણવામાં આવે છે. વિટામિન એની વાત કરીએ તો vitamin a સારી દ્રષ્ટિ પ્રદાન કરવા, રોગપ્રતિકારક શક્તિ સુધારવા, હૃદય, કિડની અને ફેફસાની યોગ્ય કામગીરી સહિત ઘણા કાર્યોમાં મદદ કરે છે. Vitamin B, B1, B2, B3, B5, B6, B7, B9, B12ના 8 જૂથો છે, જે સંયુક્ત રીતે આપણા શરીરને નવા રક્તકણો બનાવવામાં મદદ કરે છે, ખોરાકને ઉર્જામાં પરિવર્તિત કરે છે, ત્વચાને સ્વસ્થ રાખે છે અને મગજના વિકાસમાં મદદ કરે છે. vitamin c હાડકાં, ત્વચા અને સંયોજક પેશીઓની રચના, રક્તવાહિનીઓની સામાન્ય કામગીરી, દાંત અને પેઢાની તંદુરસ્તી, આયર્નનું શોષણ, લાલ રક્તવાહિનીઓની રચના, ચેપ અને બર્ન અટકાવવામાં મદદ કરે છે. vitamin d હાડકાં, મગજ, જ્ઞાનતત્વ સ્વાસ્થ્ય અને રોગપ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. વિટામિન ઈની વાત કરીએ તો vitamin e ત્વચા સુંદર અને આંખોને સ્વસ્થ રાખવા તેમજ રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. વિટામિન કે લોહી જાડું કરે છે, ઘાને ઝડપથી રૂઝવવામાં મદદ કરે છે, હાડકાં અને પાચન સ્વાસ્થ્યને ટેકો આપે છે. તો જો વિટામિન એની વાત કરીએ અને જો શરીરમાં વિટામિન એની ઉણપ હોય તો રાત્રિ અંધત્વ અને આંખ સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. એટલું જ નહીં પણ ત્વચાની સમસ્યાઓ, ફાટેલા હોઠ, ખરજવું, ઘા રૂઝવવામાં વિલંબ થવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. વિટામિન બીના 8 જૂથોની ઉણપ માનસિક મૂંઝવણ અને અન્ય કેટલીક ન્યુરોલોજીકલ સમસ્યાઓ, એનિમિયા, હાથ અને પગમાં સતત ઝણઝણાટ, થાક, નબળાઈ, ચીડિયાપણું, ઉદાસી અને હૃદયની સમસ્યાઓનું કારણ બની શકે છે. વિટામિન સીની ઉણપથી શરીરમાં નબળી ચયાપચય, વારંવાર બીમાર પડવું, સ્નાયુઓની નબળાઈ, પીડા, પેઢામાં રક્તસ્રાવ, એકિમોસિસ, સ્કર્વી, ક્રોનિક સોજા, ઓક્સિડેટિવ તણાવ, પગ પર ફોલ્લીઓ, વાળ અને ત્વચાની સમસ્યાઓ થઈ શકે છે. વિટામિન ડીની વાત કરીએ તો વિટામિન ડીની ઉણપને કારણે શરીરમાં કેલ્શિયમની ઉણપનું જોખમ, ઓસ્ટિયોપોરોસિસ, ન્યુમોનિયા, ડિપ્રેશન, મગજની વિકૃતિઓ, હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર સહિતના હાડકાને લગતા અનેક પ્રકારના રોગો થઈ શકે છે. વિટામિન ઈની ઉણપથી સ્નાયુઓમાં દુખાવો અથવા નબળાઈ, શરીરની હલનચલન પર સંકલન અથવા નિયંત્રણમાં મુશ્કેલી, દ્રષ્ટિની સમસ્યા અથવા માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. વિટામિન કેની ઉણપથી રક્તસ્રાવ અને ઉઝરડા પડી શકે છે. vitamins વિશેની આ માહિતી તમને મદદરૂપ થઈ શકે છે, છતાં તમારી વ્યક્તિગત જરૂરિયાતો અંગે ડૉક્ટરની સલાહ અચૂક લો.